સર્વને પ્રભુ યેસુમાં પ્રેમી સલામ, પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમયને અવસરને તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આજે પ્રભુની આરાધના કરીએ. આવો આપણે એક વચન દેખીશું. ઉત્પત્તિનું પુસ્તક અને તેનો 12મો અધ્યાય અને તેનો 1થી 3 વચન સુધી આપણે જોશું. અને યહોવાએ ઇબ્રાહિમને કહ્યું કે તું તારો દેશ તથા તારા સગા તથા તારા બાપનું ઘર મૂકીને જે દેશ હું તને દેખાડું તેમાં જા, અને હું તારાથી એક મોટી કોમ ઉત્પન્ન કરીશ અને તેને આશીર્વાદ દઈશ ને તારું નામ મોટું કરીશ અને તું આશીર્વાદરૂપ થશે, અને જેઓ તને આશીર્વાદ દેશે તેઓને હું આશીર્વાદ દઈશ અને જેઓ તને શ્રાપ દેશે તેઓને હું શ્રાપ દઈશ, અને તારામાં પૃથ્વીના સર્વ કુટુંબો આશીર્વાદ પામશે. હાલેલુયા. ઇબ્રાહિમને પ્રભુએ વાયદો કર્યો હતો કે તારા બાપના દેશમાંથી તું ચાલ્યો જા અને જે દેશમાં હું તને મોકલું એ દેશમાં તું જા, અને હું તારાથી એક મોટી જાતિ, મોટી કોમ ઉત્પન્ન કરીશ. ઇબ્રાહિમને ઘણા વર્ષો થઈ ગયેલા, પરંતુ સંતાનનો આશીર્વાદ નહોતો. પરંતુ તો પણ પ્રભુ કહે છે કે તારાથી એક મોટી જાતિ ઉત્પન્ન કરીશ અને તું આશીર્વાદ જેને આપશે એને આશીર્વાદ મળશે અને જેને તું શ્રાપ આપશે એને હું પણ શ્રાપ આપીશ, એવું પ્રભુના વચનમાં કહે છે. અને આગળનું વચન આપણે જોશું, ઉત્પત્તિ તેનો 21મો અધ્યાય અને તેની પહેલેથી 2 કલમ સુધી આપણે જોશું. અને યહોવાએ જેમ કહ્યું હતું તેમ તારા ઉપર તેણે કૃપા દ્રષ્ટિ કરી ને જેવું યહોવાએ તેને કહ્યું હતું તેવું તેણે સારાને કર્યું. અને સારા ગર્ભવતી થઈને તેણે ઇબ્રાહિમને સારું તેના ઘરડાપણામાં જેમ દેવે તેને કહ્યું હતું તેમ ઠરેલા સમય પર દીકરાને જન્મ આપ્યો. Hallelujah, hallelujah. પ્રભુના વચનમાં એમ લખેલું છે કે પ્રભુએ કીધું કે તું અહીંથી આ દેશમાંથી નીકળી જા, હું તને મોટો એક દેશ, જાતિનું એક પિતા બનાવીશ. અને એવા સમયમાં એના જીવનની અંદર બાળકનો આશીષ નહોતું, એના જીવનની અંદર દીકરો કે દીકરી કોઈ પણ એનો આશીર્વાદ નહોતો, પરંતુ એણે પ્રભુ પર વિશ્વાસ કર્યો અને એ ચાલીને નીકળી ગયો. અને પ્રભુએ કીધું હતું તેવી જ રીતના એના જીવનમાં પ્રભુએ કાર્ય કર્યું અને સમય આવ્યો તેવા સમયમાં સારાએ ગર્ભવતી થઈ અને એક દીકરાને જન્મ આપ્યો. હાલેલુયા. આપણો પરમેશ્વર એક વાયદો કરનાર અને વાયદાને નિભાવનાર પરમેશ્વર છે. આજ અમે વિશેષ આપણે પ્રાર્થના કરશું કે જેના પાસે બાળકનું દાન નથી અને જેની પાસે કોઈ પણ વસ્તારનું દાન નથી, જેનો ગર્ભ પ્રભુએ બંધ કર્યો છે એ ગર્ભ ઉઘાડવાને માટે, અને જે પ્રભુએ આશીર્વાદ રોકી રાખ્યો છે એ સહી સલામત અને સહી સમય પર, જેમ પ્રભુએ ઇબ્રાહિમને 100 વર્ષની ઉંમરમાં પ્રભુએ જે દાન આપ્યું અને તે દીકરાનું દાન આપ્યું, અને એ ઇબ્રાહિમ એક મોટો જાતિ એને ઉત્પન્ન કરવાને માટે વાયદો કર્યો તો એ પ્રભુએ પૂરો કર્યો. એવો જ આજ આપણે એવી જ વ્યક્તિઓ માટે પ્રાર્થના કરશું, વિશેષ પ્રાર્થના કરશું કે આજ જેની પાસે બાળકનું દાન નથી એને પ્રભુ બાળકનું દાન આલે અને એને સહી સમય પર પ્રભુની યોજના પ્રમાણે, જેમ ઇબ્રાહિમે ધીરજથી પ્રભુની વાટ જોઈ અને કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર એના વચનોને ગ્રહણ કરી લીધું અને એ પ્રભુએ એના જીવનમાં કાર્ય કર્યો, એવી જ રીતના આજ મારા પ્રિય ભાઈઓ અને બહેનો તમારા જીવનની અંદર પણ કાર્ય કરશે. આજ તમે મારી સાથે જોડાઈને આ પ્રાર્થનાને ગ્રહણ કરો અને હા અને આમીનની સાથે તમે સ્વીકાર કરી લો, તો આજ તમારા જીવનની અંદર ખરેખર પ્રભુ એક દીકરો કે દીકરીનું દાન પ્રભુ પૂરું પાડશે. આવો આપણે પ્રાર્થનામાં જોડાઈએ. ધન્યવાદ, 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 ધન્યવાદ સ્વામી, અમારા ઈશ્વર, આકાશનો ભંડાર ખોલીને આશીર્વાદ આપનાર મારા પિતા, અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ, તમારા નામની સ્તુતિ કરીએ છીએ. હન્નાના પિતા, સારાના પિતા, ઓ રિબકાના પિતા, અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ પ્રભુજી. સુનામીના પિતા, અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ પ્રભુજી. ઓ મારા આકાશમાંના બાપ, અમે તમારા નામને પવિત્ર માનીએ છીએ, તમારા નામને અમે ધન્યવાદ કરીએ છીએ, તમારા નામને અમે ઊંચું ઉઠાવીએ છીએ. આ સમય પરમેશ્વર પિતા પ્રભુજી, અમે હાક મારીએ છીએ મારા બાપ, અમારા હાથો ઉઘાડીએ ને પ્રભુજી, અમારો પરમેશ્વર પિતા પ્રભુજી મુખ ઉઘાડીને તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ. આ સમયની અંદર પ્રભુજી, જેની પાસે પરમેશ્વર પિતા પ્રભુ બાળકનું દાન નથી, સંતાનનું દાન નથી મારા ઈશ્વર, એવી પરમેશ્વર પિતા પ્રભુ એવા સમયમાં પીડાઈ રહેલી પ્રભુજી તમારી દીકરીઓને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામથી આજ એમના ઊંઘેલી ગર્ભ સોએ, સોયેલી ગર્ભ જાગે. એક એક એમના અંદર પરમેશ્વર પિતા પરમેશ્વર બાપ રૂકાવટો એક એક ઊંઘી ગયેલી પ્રભુ ગર્ભ પરમેશ્વર પિતા આ સમયની અંદર જાગે. એક એક એમના નસો ઊંઘી ગયેલી યેસુના નામમાં જાગૃત થઈ જાઓ. ઓ મારા ઈશ્વર, મરેલી ગર્ભ જાગો, મરેલી ગર્ભ જીવિત થાવો. યેસુના નામમાં રૂકાવટો દૂર થાવો. ઇબ્રાહિમને પરમેશ્વર પિતા પ્રભુ 100 વર્ષની ઉંમરની અંદર તમે એક દીકરાનું દાન આપ્યો અને તું જે વાયદો કર્યો એ સમય પર તમે પૂર્ણ કર્યો પ્રભુજી. સારાને બાળક જાણવાની શક્તિ નથી, એવા સમયમાં પણ તમે તાકાત પૂરી પાડી અને અદ્ભુત કાર્ય કર્યો પ્રભુજી. હન્નાને દીકરાનું દાન આપ્યું પરમેશ્વર પિતા પ્રભુજી. રીબકાને તું એ દીકરાનું દાન આપ્યું પ્રભુ. તારી યોજના પ્રમાણે તું એ એમના ગર્ભને બંધ કર્યા હતા, પરંતુ તારી ઈચ્છા પ્રમાણે તું એ ખુલ્લા કર્યા પ્રભુ. આજ અમે પ્રાર્થના કરીએ છીએ, અમારી સાથે જોડાઈ રહેલા એક એક ભાઈ બહેન એમના જીવનની અંદર કદાચિત આ પરમેશ્વર પિતા દીકરાનું દીકરીનું દાન નહીં હશે, યેસુ મસીહના નામથી આજ અમે કમાન્ડ કરીએ છીએ, એક એક ગર્ભ ખુલ્લા થઈ જાઓ યેસુના નામમાં. ગર્ભ પર શ્રાપ લાગનાર દુષ્ટ આત્મા યેસુના નામમાં અમે ફ્રી કરીએ છીએ, ડિલિવર કરીએ છીએ. આ સમય ગર્ભ ખુલ્લા થઈ જાઓ, એક એક નસો ખુલ્લી થઈ જાઓ, એક એક બંધનો યેસુના નામમાં તૂટી જાઓ. In mighty name of Jesus Christ. કોઈ પણ સંદેહ વગર, કોઈ પણ વિચાર વગર, કોઈ પણ પરમેશ્વર પિતા પ્રભુ વિચાર કરીને પ્રભુજી શોક વગર આ પ્રાર્થનાને જે જે વ્યક્તિ ગ્રહણ કરશે એમના જીવનની અંદર તમે અદ્ભુત રીતે કાર્ય કરો. તમારા વચનો થકી પ્રભુ દીકરીઓને તમે પવિત્ર કરો, શુદ્ધ કરો. એમના જીવનની અંદર કંઈ પણ પાપ હશે, કંઈ પણ શ્રાપ હશે, કંઈ પણ બંધન હશે, રૂકાવટ હશે, યેસુના નામમાં ફ્રી કરો. પવિત્ર આત્મા ફ્રી કરો. આજ એમના ગર્ભને તમે અડકો, અડકો, અડકો. હરેક ગર્ભની અંદર ગંદવાડ લાવનારી દુષ્ટ આત્મા યેસુના નામમાં અમે ગેટ આઉટ કરીએ છીએ. યેસુ મસીહના નામથી અમે ગેટ આઉટ કરીએ છીએ. સ્વસ્થ કરો, સ્વસ્થ કરો, સ્વસ્થ કરો. ઓ પરમેશ્વર પિતા પ્રભુજી, એક એક અવયવને, એક એક નાડીને તમે તપાસ કરો. ડોક્ટર ડોક્ટર, વેદી વેદી, ઔષધ ઔષધ તું છે પ્રભુ. એક એક દ્વાર તમે ખુલ્લા કરો પ્રભુ. પિતા, પુત્ર, પવિત્ર આત્મા નામથી તમે ખુલ્લા કરો પ્રભુજી. એક એકને તમે આજ આશીર્વાદ આપો, દીકરા દીકરીનું દાન આપો. પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામથી આજ અમે પ્રાર્થના કરીએ છીએ. અને જે જે વ્યક્તિ આ પ્રાર્થના ગ્રહણ કરી રહ્યા છે એમના જીવનની અંદર તમે અદ્ભુત રીતે કાર્ય કરો, નવી આશીષ, નવી સાક્ષી ઊભી કરો અને તમારા જીવનની અંદર, તમારી પ્રાર્થનાની અંદર આગળ વધનારા બાળકો બને એવું તમે થવા દો પ્રભુ. એમના ઘરની અંદર તમે આશીર્વાદ આપો, એમના ઘરને તમે આશીર્વાદ આપો. ઘરની અંદર શ્રાપ હશે, યેસુના નામમાં તૂટી જાઓ, યેસુના નામમાં તૂટી જાઓ. હરેક બંધનો તૂટવાને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. આ સમયે અમે પ્રાર્થના કરીએ છીએ પિતા, આખો દિવસ ભરી સંભાળ્યા તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળજે. અમારી સાથે જોડાયેલા એક એક કુટુંબ, એક એક ભાઈ બહેનો, એક એકની ચિંતા કાળજી તમે કરજો પ્રભુજી. તમારી મહિમામાં, તમારા ગૌરવમાં તમે ઊંચા ઉઠાવજો પ્રભુ. તારા વચનમાં લખેલું છે કે હું સપૂત નહીં પરંતુ શિર કરીશ. અને તમે કીધું છે તમારા વચનમાં, જગતમાં જાઓ, પૃથ્વી પર ફૂલો ફૂલો અને પૃથ્વીને ભરપૂર કરો. યેશુના નામમાં એક એક કુટુંબ ફળવંત થઈ જાય, દૈહિકમાં ફળવંત થઈ જાય, આત્મામાં ફળવંત થઈ જાય, ધંધાઓમાં ફળવંત થઈ જાય, ખેતીવાડીની અંદર ફળવંત થઈ જાય, વ્યવસાય ધંધાની અંદર ફળવંત થઈ જાય, ઢોરઢાકની અંદર ફળવંત થઈ જાય, હરેક કાર્યમાં સફળ થઈ જાય. યેશુના નામમાં અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છાની અંદર તમે થવા દો. આ પ્રાર્થના પિતા, પુત્ર, પવિત્ર આત્મા યેશુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે કમેન્ટ બોક્સમાં લખશો, અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.